કાલાવડ તાલુકામાં ચણાની ખરીદી કેન્દ્ર કાલાવાડ તાલુકાના છત્તર સેવા સહકારી મંડળી મારફત કરવામાં આવે છે, જે કેન્દ્રમાં દરરોજ ચારસો ખેડૂતોને ચણા લઈને બોલાવવામાં આવે છે. ખેડૂતોને વીસ કિલોના રૂપિયા એક હજાર એકસો ત્રીસ કેન્દ્રમાંથી મળે છે, જે હાલ બજાર ભાવ કરતાં પણ વધુ હોય છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી ચાર હજારની આસપાસ ખેડૂતોને ચણા વેચવા માટે બોલાવવામાં આવ્યા હતા અને હજુ નવ હજાર જેટલા ખેડૂતોને પણ આવતા દિવસમાં બોલાવી ચણા ખરીદવામાં આવશે. ચણા વેચાણ કર્યા પછી ખેડૂતોને પંદર દિવસમાં જ તેમના બેંક ખાતામાં રૂપિયા જમા કરી આપવામાં આવે છે. અત્યાર સુધીમાં એક પણ ખેડૂતોના ચણા રિજેક્ટ કરવામાં આવ્યા નથી, જે એક દાખલારૂપ બાબત કહેવાય. હાલ ચણાની ખરીદીથી ખેડૂતો સંતુષ્ટ છે. કેન્દ્રમાં ખરીદી સારી થઈ રહી છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. છત્તર સેવા સહકારી મંડળીના પ્રમુખ મનસુખ વાદીએ જણાવ્યું હતું કે ખેડૂતો પોતાના ચણા લઈ આવે ત્યારે તેઓ ખોટી રીતે હેરાન ન થાય તેની પૂરી તકેદારી રાખવામાં આવે છે.
નાની ભલસાણ, દિનેશભાઈ રૂડાભાઈ સંઘાણી. હું અહીંયા છતર સેવા સહકારી મંડળીના કેન્દ્ર કાલાવડ ત્યાં આવ્યો છું ચણા લઈને, અને ચણા મારા પાસ થઈ ગયા છે, કાયદેસર રીતે હાલે છે અને રિજેક્ટ કાંઈ બહુ થતા નથી. અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ મળે છે અને આ સારામાં સારું ચાલે.
મારું નામ વિપુલભાઈ ગોવિંદભાઈ સાંગાણી, ગામ નાની વાવડી. અમે આ છતરના સેવા સહકારી મંડળીમાં ચણાના ટેકાના ખરીદી કેન્દ્રમાં અમે ચણા લઈને આવ્યા છે. અમને પૂરો સંતોષ મળ્યો છે. અગિયારસો ત્રીસ રૂપિયા ભાવ મળ્યા છે. પૂરો સંતોષ અમને થયો છે. કોઈ પ્રકાર ખેડૂતને રિજેક્ટ થયા નથી, એટલે પૂરો અમને સંતોષ થયો છે.
માનનીય મુખ્યમંત્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં માનનીય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ કાલાવડ તાલુકાના છત્તર સેવા સહકારી મંડળી દ્વારા અત્યાર સુધીમાં પાંત્રીસોથી વધુ ખેડૂતોને ફોન તેમજ મેસેજ દ્વારા જાણ કરી અત્યાર સુધીમાં પચાસ હજાર હજારથી વધુ ગુણીની ખરીદી કરેલ છે. ખેડૂતોને પારદર્શક અને સંતોષકારક ખરીદી કરેલ છે. અગિયારસો ત્રીસ રૂપિયા તો કોઈ અમે રિજેક્ટ અત્યાર સુધી મેં કંઈ ફોર્મ રિજેક્ટ કરેલ નથી. હજી નવ હજારની આસપાસ ખેડૂતો બાકી છે. પંદરથી વીસ દિવસ.
જીવાપુર મારું ગામ, જયંતિભાઈ ભીખાભાઈ સંઘાણી. હું ખેડૂત ચણા લઈને આજે આવેલો. અહીંની કામગીરી બહુ સારી છે, બહુ સરસ છે. ખેડૂતે જ્યારે જરા પણ હેરાન થવાનું થતું નથી અને વ્યવસ્થિત કામ ચાલે છે અને પેમેન્ટ પણ દસ બાર દિવસમાં મળી જાય છે. અત્યારે આ ભાવ અત્યારે અગિયારસો ત્રીસ રૂપિયા ભાવ મળે છે અને ખેડૂત માટે બહુ સારામાં સારું છે અને બહુ સારી કામગીરી છે, એટલે અમને ખેડૂતને બધી રીતે આનંદ છે.
મારું નામ હિતેશભાઈ વલ્લભભાઈ ગોસરિયા. હું આણંદપર ગામથી અહીંયા સંઘમાં ચણા લઈને આવેલો છું અને મારા ચણા પાસ થઈ ગયા છે. ખરીદીમાં ખરીદી અત્યારે જોખવાનું કામ ચાલુ છે અને હું સંતોષ છું. અગિયારસો ને ત્રીસ રૂપિયા મળે છે અને પંદર વીસ દિવસે પેમેન્ટ આવી જાય છે.